બે દિવસ પહેલા થયેલ માથાકૂટને લઈને રૂવાપરી રોડ ખાતે યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના ટેકરી ચોક એસબીઆઈની બાજુમાં રેલવે ક્રોસિંગ પાસે રહેતા રાકેશભાઈ ભૂપતભાઈ સોલંકીના મોટાભાઈ સંજયભાઈને રસ્તા પર બે દિવસ પહેલા વિમલ સાથે માથાકૂટ થઈ હતી, ત્યારે રાકેશભાઈ ત્યાં ગયા હતા. તેની દાજ રાખીને શહેરના રૂવાપરી રોડ ખાતે આજે વિમલ નામના યુવાને છરીની મૂઠને વાસનાના ભાગે બે ઘા માર્યા હતા તથા રાકેશ ઉર્ફે રાખુ હીરાભાઈ બારૈયાએ તલવારનો એક ઘા ડાબા પગના નળા ઉપર માર્યો હતો તથા પંકજ ઉર્ફે પેટી હીરાભાઈ બારૈયાએ લાકડાનો ધોકો જમણા હાથના ભાગે એક ઘા મારીને ઢીકા વાટુનો મૂંઢમાર માર- મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને રાકેશભાઈએ આ ત્રણેય શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જૂની અદાવતના અનુસંધાને મારા બ- રાકેશ ભૂપતભાઈ સોલંકીને એ લોકો ત્રણ જણા મારા કારખાને આવીને મારી ગયા.
ક્યાં તમારું કારખાનું કઈ જગ્યાએ?
અ, સ- ત્રિવેણી રોલિંગ મિલ પાસે, ટેકરી ચોક ત્રિવેણી રોલિંગ મિલ પાસે.
અને શું લેવા મારી ગયા, કઈ રીતે મારી ગયા?
એ લોકો જૂની અદાવત હતી અને એમાં એ લોકો મરી ગયા. અને
પછી તમે ક્યાંય લાયા, શું કર્યું?
પછી શક્તિ હોસ્પિટલમાં લાવ્યા, પછી ત્યાંથી પછી અહીંયા અમે શિફ્ટિંગ થયા.
કેટલા જણા હતા મારો?
મારવામાં ત્રણ જણા હતા.
ફરિયાદ કરી?
હા, ફરિયાદ કરી છે અમે.